તો કમોસમી વરસાદથી કૃષિ પાકોની નુકસાનીને લઈ કિસાન સંઘની માંગ. સહાય ચૂકવણીમાં જરૂરિયાતમંદ ખેડૂત રહી ન જાય. કેટલાક લોકો દેવા માફી, હેક્ટરે પચાસ હજાર સહિતની માંગ કરે છે. ખેડૂતોએ એક વીઘાએ પંદરથી અઠાવીસ હજાર રૂપિયાનો ખર્ચ કરે છે. દેવા માફી એ તમામ ખેડૂતોની સમસ્યાનો ઉકેલ નથી. બધા જ ખેડૂતોએ લોન લીધી નથી, ખર્ચના આધારે વળતર અપાય. એવા ઘણા નાના ખેડૂતો જેમને કોઈ લોન પણ નથી આપતું. ફસલ વીમા યોજના મરજિયાતથી રાજ્ય સરકારને આર્થિક ફાયદો. તો ફસલ વીમા મરજિયાતથી રાજ્ય સરકારના અઢાર હજાર કરોડ બચ્યા. જે ખેડૂતને વાસ્તવમાં નુકસાન થયું છે તે રહી ન જાય. છેવાડાના ખેડૂતને પણ પોતે કરેલા ખર્ચ પ્રમાણે વળતર મળે.
વડાપ્રધાન ફસલ વીમા યોજના મરજિયાત કરવાથી અઢાર હજાર કરોડ રૂપિયા માત્ર ગુજરાત સરકારના બચ્યા છે અને એટલા જ રૂપિયાનો ફાયદો કેન્દ્ર સરકારને પણ થયો છે. સામે ગત વર્ષોની અંદર જે કંઈ પણ ખેડૂતો ઉપર આફત આવી એની સામે રાજ્ય સરકારે ત્રેપનસો કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવ્યા છે. આમ ગત પાંચથી છ વર્ષની અંદર ગુજરાત સરકારને અઢાર હજાર કરોડ રૂપિયાનો ફાયદો થયો છે અને ખેડૂતોને પોતાના પાકની અંદર અઢાર હજાર રૂપિયાથી લઈને અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીનો અલગ અલગ ખર્ચ થયો છે. ગુજરાતના અલગ અલગ સંગઠનો અલગ અલગ માગણીઓ કરી રહ્યા છે. ક્યાંક કેટલાક લોકો દેવા માફીની માગણી કરી રહ્યા છે, કેટલાક લોકો હેક્ટરે પચાસ હજાર રૂપિયાની પણ માગણી કરી હોય એવું મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે. અત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એક થવાનો વારો છે અને સરકાર અને સમાજ બંને ખેડૂતોની પડખે રહેવાનો વારો છે. રાજ્યના મુખ્યમંત્રી જાતે જ્યારે તાગ મેળવતા હોય ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે ખેડૂત દેવાના ડુંગર નીચે ના ડૂબી જાય, એટલે ખેડૂતને જે વાસ્તવિક ખર્ચ થયો છે એ ખર્ચને ધ્યાને રાખી અને સરકાર ખેડૂતોને વળતર જાહેર કરે. એટલે ક્યાંક કોઈને ત્રીસ ટકા નુકસાન થયું હોય, કોઈને પચાસ ટકા નુકસાન થયું હોય અને કોઈને સો ટકા પણ નુકસાન થયું હોય એવા અહેવાલ છે. તો સો ટકા નુકસાનવાળાને પણ એ રકમ મળે અને ક્યાંક પચાસ ટકા નુકસાનવાળાને પણ એ રકમ મળે. એટલે જે ખરેખર સહાયની વાત છે, ખરેખર ખેડૂતને બેઠો રાખવાની વાત છે, એની અંદર પણ ક્યાંક અસમાનતા ઊભી થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતના તમામ ખેડૂતોએ લોન લીધી નથી, હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું. જે ગરીબ અને વંચિત ખેડૂત છે એને તો કદાચ બેંકો પણ લોન નથી આપતી.
એને તો મંડળીઓ પણ ધિરાણ નથી આપતી, એવા એવા ખેડૂતોનું પણ નુકસાન થયું છે, તો એવા ખેડૂતોને પણ વળતર રૂપે રકમ મળવી જોઈએ, એ એમનો અધિકાર છે. એટલે રાજ્ય સરકારને વિનંતી છે કે જે કંઈ પણ ખર્ચ ખેડૂતને થયો છે ખર્ચને ધ્યાને રાખી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના એકાત્મ માનવવાદથી વરેલી જો આ સરકાર હોય તો છેવાડાની વ્યક્તિ સહાયથી વંચિત ના રહી જાય તે દિશામાં વળતરની જાહેરાત કરે.